એના મૂળની અંદર પ્રમુખ સ્વામી મહારાજને પોતાના ગુરુ અને ભગવાનની અંદર શ્રદ્ધા. 1939ની સાલમાં એક ઐતિહાસિક અને વિરલ ઘટના બની. પ્રમુખ સ્વામી મહારાજની ઉંમર તે વખતે ફક્ત 18 વર્ષની હતી. પોતે ચાણસદ ગામની અંદર હતા અને તે વખતે એમના ગુરુ શાસ્ત્રીજી મહારાજનો એક પત્ર એમના પર આવ્યો અને પત્રની અંદર શાસ્ત્રીજી મહારાજે એવું લખેલું કે તને જેવો આ પત્ર મળે તો સંસારનો ત્યાગ કરી અને સાધુ થવા માટે મારી પાસે આવી જજે. હવે આપણે વિચાર કરીએ કે પ્રમુખ સ્વામી મહારાજે એ જ દિવસે સંસારનો ત્યાગ કર્યો અને આજીવન એ શાસ્ત્રીજી મહારાજની યોગીજી મહારાજની સેવામાં રહ્યા. હવે આ કેટલી બધી જબરજસ્ત શ્રદ્ધા પોતાના ગુરુના વચનમાં કહેવાય, કારણ કે એ પોતાના ઘરની અંદર બધાના લાડીલા હતા. એનું કારણ એ હતું, ક્યારે પણ પ્રમુખ સ્વામી મહારાજે કોઈ વસ્તુ પોતા માટે માગી નથી કે મારે આ ખાવું છે, એવું પણ એમણે ક્યારે પણ કહ્યું નથી. એ ક્યારે રિસાયા પણ નથી. ઘરકામ પણ કરતા, માતા પિતા ભાઈ બહેન એ બધાના ખૂબ લાડીલા હતા. એટલે ઘરની અંદર એમને ખૂબ પ્રેમ અને હૂંફ એ પ્રાપ્ત થયા હતા. મિત્રોના પણ લાડીલા હતા, કારણ કે મિત્રો સાથે રમે, એમને આગળ કરે અને એમને મદદ કરે. એ રોજ મંદિરમાં દર્શન કરવા માટે જતા, એટલે મંદિરોના જે પૂજારીઓ હતા એના લાડીલા હતા, કારણ કે એ ત્યાં આગળ કથા સાંભળતા, એ સેવા કરતા અને ભજન છે એની અંદર ભાગ લેતા. એ શિક્ષકોના પણ લાડીલા હતા, કારણ કે ભણવાની અંદર એમનો અવ્વલ નંબર આવતો અને ત્યાં આગળ સેવા ભાવના એમના અંતરની અંદર શિક્ષકોએ નિહાળેલી હતી. તરુણ અવસ્થા કેવી છે, એક મહત્વાકાંક્ષાઓ એના સપનોની અંદર કિશોરો તરુણો રાચતા હોય, પ્યારની પ્યાસી છે, સંવેદનશીલ અવસ્થા છે. એ અવસ્થાની અંદર એ સ્વામીજીને ખબર છે કે આ ઘરનો ત્યાગ કરવો, સંસારનો ત્યાગ કરવો, એમના ગામનો ત્યાગ કરવો અને આ જીવન ફરી વખત કોઈ દિવસ પોતે ચાણસદની અંદર ગયા નથી. તો આના પરથી આપણને ખબર પડે કે એમના ગુરુના વચનની અંદર કેટલી અતૂટ અને અચલ શ્રદ્ધા એમને હતી.
બીજો એક પ્રસંગ, 1968ની સાલમાં પરમ પૂજ્ય યોગીજી મહારાજે એક સંકલ્પ કર્યો કે દિલ્હીની અંદર યમુનાના તટ ઉપર શિખરબદ્ધ મંદિર કરવું છે. યોગીજી મહારાજે સંકલ્પ તો કર્યો, પણ દિલ્હી ગુજરાતથી દૂર, ઘણી બધી મુશ્કેલીઓ, દિલ્હીની ઠંડી, દિલ્હીની ગરમી, દિલ્હીની આંધી. અને એ પણ આપણે જો વિચાર કરીએ કે બહુ ભગીરથ પુરુષાર્થ યોગીજી મહારાજ ધામમાં ગયા પછી પ્રમુખ સ્વામી મહારાજે કર્યો. અને 1983ની સાલથી લઈને 17 વર્ષ સુધી, 2000ની સાલ સુધી સતત પ્રયત્ન કરતા રહ્યા. કારણ કે ત્યાં આગળ જો આપણે વિચાર કરીએ તો યમુનાના તટ ઉપર મંદિર કરવાની જ્યારે વાત આવી તો તે વખતે ઘણી બધી અડચણો એમાં હતી. બીજી બધી જમીનો મળતી હતી, નોઈડા તરફની જમીન મળતી હતી, ફરીદાબાદ તરફની મળતી હતી, ગાઝિયાબાદ તરફની મળતી હતી, અને ઘણી બધી જમીનો પ્રમુખ સ્વામી મહારાજે, પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીએ, પૂજ્ય ધર્મવત્સલ સ્વામીએ બધી જમીનો જોયેલી. પણ યોગીજી મહારાજે સરનામું આપેલું કે યમુનાના તટ ઉપર મંદિર કરવું છે. હવે ત્યાં આગળ યમુના સ્ટેન્ડિંગ કમિટીની પરમિશન લેવી પડે, એટલે એમાં સેન્ટ્રલ વોટર કમિશન એના અધિકારીઓ હોય, નોર્ધન રેલવેના અધિકારીઓ અંદર હોય, ઉત્તર પ્રદેશ, દિલ્હી, હરિયાણા સરકાર તો એની જળ સિંચાઈ એના અધિકારીઓ પણ અંદર હોય, એવિએશન એની પણ પરવાનગી લેવાની, ડીડીએની પરવાનગી લેવાની, Delhi urban art commission DUAC એની પણ પરવાનગી લેવાની, એન્વાયરમેન્ટની પરવાનગી લેવાની સ્વતંત્ર સંસ્થા છે નીરી, અને ત્યાં આગળ મોડલ બનાવી અને પાણી વહેતું કરે અને યમુનાની અંદર ફ્લડ આવે તો ક્યાં ક્યાં પાણી પહોંચે, તો ક્યાં આગળ પાણી પહોંચતું નથી, એ flood level, maximum flood level કરતાં ઊંચી જગા હોય તો એવી જગા મળે. પણ પ્રમુખ સ્વામી મહારાજ સંતોને પ્રોત્સાહન આપતા ગયા, ધીરજ આપતા ગયા અને માર્ગદર્શન પણ આપતા ગયા અને કહ્યું કે યોગીજી મહારાજનો સંકલ્પ છે તો જરૂર ફળશે. 2000ની સાલમાં આપણને આ જમીન મળી. 2003ની સાલમાં યોગીજી મહારાજનો સંકલ્પ શિખરબદ્ધ મંદિર કરવું છે પૂરો થયો. 2005ની સાલમાં ત્યાં આગળ અક્ષરધામ છે એનું પણ નિર્માણ થયું. એમ યોગીજી મહારાજ પોતાના ગુરુના વચનની અંદર અચળ શ્રદ્ધા, એમણે જે જે સંકલ્પો કર્યા એ બધા સંકલ્પો પૂરા થશે. આ તો મેં તમને અક્ષરધામની વાત કરી, પણ લંડનમાં શિખરબદ્ધ મંદિર કરવું છે, મુંબઈની અંદર શિખરબદ્ધ મંદિર કરવું છે, કલકત્તાની અંદર શિખરબદ્ધ મંદિર કરવું છે, રાજકોટની અંદર શિખરબદ્ધ મંદિર કરવું છે, ભરૂચની અંદર શિખરબદ્ધ મંદિર કરવું છે. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે યોગીજી મહારાજના સંકલ્પો બ્રહ્માંડ ભરાય એટલા.
અને આખી જિંદગી સુધી એમણે યોગીજી મહારાજની જે ઈચ્છા હતી કે લોકોને ભગવાનમાં શ્રદ્ધા ઉત્પન્ન થાય એના માટેના બધા પ્રકલ્પો હતા. ત્રીજો આપણે એક વિચાર કરીએ કે જ્યારે પ્રમુખ સ્વામી મહારાજની બાયપાસ સર્જરી થઈ 1998ની સાલમાં, તે વખતે અમેરિકાના એક બહુ જ સિનિયર મોસ્ટ જર્નલિસ્ટ રોન પટેલ કરીને પ્રમુખ સ્વામી મહારાજને મળવા માટે આવેલા. એમણે પ્રમુખ સ્વામી મહારાજને એક પ્રશ્ન પૂછ્યો કે સ્વામીજી, આપ જ્યારે બાયપાસ સર્જરી પછી ભાનમાં આવ્યા તે વખતે આપના મનના સૌથી પહેલો વિચાર કયો આવેલો? તો તે વખતે પ્રમુખ સ્વામી મહારાજે વાત કરી, ઠાકોરજીના મારે દર્શન કરવા છે, એ સૌથી પહેલો વિચાર આવેલો. એમણે બીજો પ્રશ્ન પૂછ્યો કે તમને એવું ના લાગ્યું કે હું પાછો કેમ આ દેહમાં આવ્યો અને ભગવાન પાસે હું પહોંચી શક્યો નહીં? તે વખતે પ્રમુખ સ્વામી મહારાજે વાત કરી, ભગવાન અખંડ અમારી સાથે છે. ત્રીજો પ્રશ્ન એમણે એ પૂછ્યો કે મોટાભાગના ધર્મો એવું માને છે આ લોકમાં રહેવું એના કરતાં મુક્તિ પામી આપણા પહેલાં લોકો જ્યાં આગળ પહોંચ્યા છે ભગવાન પાસે પહોંચી જવું, તો એવું આપને લાગતું નથી? ત્યારે સ્વામીએ વાત કરી, ભગવાનની જેમ ઈચ્છા છે એમ જ થાય છે. ત્યારે એમણે વાત કરી કે સ્વામી, બધા સંકટો, બધા પ્રશ્નો ત્યાં આગળ આપણે ભગવાન ઉપર છોડી દો છો. તે વખતે પ્રમુખ સ્વામી મહારાજે વાત કરી કે પહેલેથી એક મનમાં વિચાર કરી રાખ્યો છે કે ભગવાનની મરજી વગર એક સૂકું પાંદડું પણ કોઈનું હલાવ્યું હોલતો નથી. ત્યારે એમણે વાત કરી, સ્વામીજી પણ તમે એક વિચાર તો કરો, ચાણસદ એક નાનું, તમારા પડોશની અંદર ઘણા બધા તમારા જેવા જ બાળકો તમારી જ જ્ઞાતિની અંદર જન્મ લીધો હશે, તે લોકો આવા કોઈ મોટા ધર્મના નેતા થયા નથી, એ લોકોને એટલી પ્રખ્યાતિ મળી નથી, આખા વિશ્વનો પ્રેમ એમને પ્રાપ્ત થયો નથી, માટે તમારામાં કંઈક વિશેષ છે. તો તે વખતે પ્રમુખ સ્વામી મહારાજે વાત કરી, ભગવાનની ઈચ્છાથી જ આ બધું થાય છે, ગુરુની કૃપાથી જ આ બધું થાય છે. અને વળતી એમણે વાત કરી કે તમે મોટા જર્નલિસ્ટ થયા તો તમારી બાજુની અંદર પણ તમારી જેવા જ કોઈ છોકરા રહેતા હશે, તો એ તો આટલા બધા પ્રખ્યાત જર્નલિસ્ટ થયા નથી, એ પણ ભગવાનની ઈચ્છા. ત્યારે એણે કીધું, this is very unusual thing, આ કોઈક અસામાન્ય વાત છે કે સ્વામીજી આપના દિલમાં કોઈ ડાઘ નથી, આપના દિલમાં ભગવાન છે, ભગવાન જ પ્રધાન છે.
એમના યોગની અંદર કોઈ વ્યક્તિ ફક્ત એમ કહેતી હોય કે વર્ક is worship, દાખલા તરીકે ડૉક્ટર સુબ્રમણ્યમ, પણ પ્રમુખ સ્વામી મહારાજની બાયપાસ સર્જરી કરાવી અને પછી રોજ હોસ્પિટલની અંદર 7 દિવસ સુધી એમને મળવા માટે જતા. પછી વેસ્ટચેસ્ટરની અંદર જે આરામ કરતા હતા ત્યાં આગળ પણ સ્વામીજીને મળવા માટે ડૉક્ટર સુબ્રમણ્યમ જતા. એ પોતે એવી એક વાત કરતા કે જ્યારે જ્યારે હું એમના દર્શન કરવા માટે જતો તે વખતે મને એવું લાગતું કે હું ભગવાનના દર્શન કરવા માટે જાઉં છું, અને જ્યારે જ્યારે હું દર્શન કરવા માટે જતો તે વખતે મને એવું લાગતું કે મારું અંતર છે પવિત્ર થઈ રહ્યું છે. તો જે વ્યક્તિને ખાલી કર્મની અંદર શ્રદ્ધા હતી એમાં પણ ભગવાન પ્રત્યે એમણે જે શ્રદ્ધા છે એ શ્રદ્ધા જગાડી. સુભાષ પટેલ દારેસલામવાળા એ તો એકદમ નાસ્તિક હતા, બધા વ્યસનોથી ભરપૂર હતા. 1995ની સાલમાં ખાલી પ્રમુખ સ્વામી મહારાજ સાથે 10-15 મિનિટની મુલાકાત અને એમની અંદર આમૂલ એમનું પરિવર્તન થઈ ગયું. અને આજે તમે જો લાખો લોકોના જીવનની અંદર એમણે ભગવાનમાં શ્રદ્ધા ઉત્પન્ન કરાવી છે. લાખોની સંખ્યામાં રોજ પૂજા કરે છે, રોજ સત્સંગ સભા કરે છે, ઘર સભા કરે છે, નિયમિત શાસ્ત્રનું વાંચન કરે છે અને પોતાના પ્રશ્નો મહેનત કરી અને પછી ભગવાન ઉપર એ છોડનારા જે લાખોનો સમુદાય એ પ્રમુખ સ્વામી મહારાજે ઉત્પન્ન કર્યો છે. એટલું જ નહીં, પણ સૌથી મોટામાં મોટું કામ જો પ્રમુખ સ્વામી મહારાજ કરીને ગયા હોય તો પ્રમુખ સ્વામી મહારાજે આપણને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ભેટ આપી, એ સૌથી મોટામાં મોટું કામ છે. એ એટલામાં મોટામાં મોટું કામ છે. પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી વાત કરતા હતા કે અમદાવાદના બધા પ્રસંગોનું વર્ણન કર્યું. આજ અમદાવાદની અંદર 2012ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજના ઉતારામાં સદગુરુ સંતોને કેટલાક વડીલ સંતો હતા અને તે વખતે પ્રમુખ સ્વામી મહારાજે પોતે વાત કરી, આંબલીવાળી પોળની અંદર શાસ્ત્રીજી મહારાજે કમિટીની આગળ જ્યારે આ વાત કરી, એમની નિમણૂક કરી પ્રમુખ વર્ણિની, એવી રીતે પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા, આ તમે બધા બેઠા છો આ કમિટી, અને એની આગળ આ વાત મૂકી કે મહંત સ્વામી મહારાજ મારા સ્થાને છે. અને આજે જો મહંત સ્વામી મહારાજે પ્રમુખ સ્વામી મહારાજના પગલા ઉપર ચાલીને અને એ જ એમાં અહમ શૂન્યતા, એ જ સેવાની ભાવના, એ જ ભગવાન પ્રત્યે શ્રદ્ધા અને દરેકની અંદર આ બધા સદગુણો છે એ મહંત સ્વામી મહારાજે એ આપેલા છે. તો પ્રમુખ સ્વામી મહારાજના આજે જે અમૃત મહોત્સવ છે પ્રમુખ બનાવ્યા એને, તો એ દિવસે આપણે પ્રમુખ સ્વામી મહારાજના ચરણોની અંદર અને મહંત સ્વામી મહારાજના ચરણોની અંદર આપણે પ્રાર્થના કરીએ કે મહંત સ્વામી મહારાજનું સ્વાસ્થ્ય નિરામય 100 વર્ષ સુધી મિનિમમ રહે અને આપણને દર્શનનું અને આ બધા સદગુણોનું સુખ આપતા રહે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.